ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડા કૂવામાં પડેલા નંદી મહારાજનો કર્યો બચાવ. ઉદવાડા ગંટેશ્વર શિવ મંદિરના કમ્પાઉન્ડના પાછળના ભાગમાં એક કૂવો આવેલ છે, જે આશરે ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડો છે. જે કૂવાની ઉપરના ભાગમાં લોખંડની જાળી લગાવવામાં આવી હતી, જેના ઉપર ખાવાનું મૂકવામાં આવ્યું હતું. જે ખાવાનું ખાવા માટે નંદી મહારાજ ગયા હતા અને કૂવામાં પડી ગયા હતા. નંદી મહારાજ કૂવામાં પડ્યા હોય જેને બચાવવા સમાજ સેવક અને સેવિકા હાજર રહી નંદી મહારાજને બહાર કાઢવાના પ્રયત્ન શરૂ કર્યા હતા. વન્ય જીવ સંપત્તિ અને પર્યાવરણનું રક્ષણ કરતા મેમ્બર્સ ભાવના પટેલ તથા પારડીથી જયસિંહભાઈ તથા તેમની ટીમ સાથે આવી પહોંચ્યા હતા. જયસિંહભાઈ તથા તેમની ટીમ દ્વારા નંદી મહારાજને બચાવવા ઊંડા કૂવામાં ઉતર્યા અને કૂવો સાંકડો હોય તો નંદી મહારાજ બોડીએ બાંધી શકાય તેમ હોય તો ગળામાં બેલ્ટ બાંધી ક્રેનથી નંદી મહારાજને બહાર નીકળવામાં આવ્યા હતા. શૈલેષભાઈ અને ઇજાઝ મકરાણી દ્વારા ક્રેનની સેવા મૂકવામાં આવી હતી. ઓરવાડ સરપંચ શ્રી પ્રકાશભાઈને જાણ થતાં તે તથા તેમના સભ્ય જિગ્નેશભાઈ સેવામાં હાજર રહ્યા હતા. અહેવાલ મેહવાલા કિંતુ કુમાર, વલસાડ.
આજે આપણે ઉદવાડા ઘંટેશ્વર મહાદેવ મંદિરના પાછળ જે કૂવો આવેલો છે એની જાળી તૂટી ગઈ હતી, તેમાં એક આખલો બળદ પડી ગયો હતો. એને કાઢવા માટે આપણે મારા પાસે ફોન આવ્યો એટલે હું જગ્યા પર આવીને પછી જોયું તો એ આખલો બળદ મોટો હતો અને જાતે અંદર ફરી બી નહીં શકતો હતો. એટલે આપણે તાત્કાલિક જે પાર્ટી જયસિંહભાઈ છે એમને કોલ કર્યો, તો જયસિંહભાઈ અને એમની ટીમ તાત્કાલિક અહીંયા આવી ગયા અને એને ક્રેન દ્વારા સેફટીથી એને બહાર જાતે અંદર ઉતરીને બહાર કાઢી નાખ્યો. બધાને એક એક સજેશન છે કે તમારા આજુબાજુ કોઈ બી આવી રીતે જૂનો કે પુરાનો ખુલ્લો કૂવો હોય એને જારી બાંધીને બંધ કરો, જેથી કોઈ આવા પશુ પક્ષી કે વ્યક્તિ બી કોઈ અંદર કૂવામાં પડે ને ઇન્જર નહીં થાય.